લાગે નહીં કહીં ઓ નજરિયા લાગે નહીં કહીં और નજરિયા નજરિયા લાગે નહીં.
કેમ છો મારા વાલા ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જશો. આજે તારીખ છે અગિયાર એક બે હજાર પચીસ, સવારમાં પાંચ વાગ્યા છે અને અમારા બધા પરમ મિત્રોની વાટ જોતા જોતા અમે ખૂણા ઉપર પહોંચી ગયા છીએ. નવી ટ્રીપ ચાલુ કરવાની છે, તમને ખબર તો હશે જ. તો બસ જો ચાર રસ્તે આવ્યા, અમારો ડ્રાઈવર લેવા આવે એટલી વાર. હવે તો આની આગળ આપણે અપડેટ તમને આપશું. ધીમે બોલીએ, નકર આ બધા મોરે મોરા આવી જાય અત્યારમાં. તો ભાઈ બધાને શાંત પાડવા અઘરા થાય.
ओ નજરિયા લાગે નહીં કહીં और.
નમસ્કાર મિત્રો, તો અમે આવી ગયા છીએ અત્યારે શામળાજી મંદિરે. વચ્ચે મંદિર આવતું હતું તો બધા અમારા પરમ મિત્રોએ બહુ વિનંતી કરી કે દર્શનભાઈ આપણે શામળાજી મંદિર જે જઈએ, તો આપણે મોટું મન રાખીને બધાને હા પાડી દઈએ કે હાલો જઈએ. તો અત્યારે આપણે છીએ શામળાજી મંદિરે. મોર્નિંગમાં ખૂબ જ પ્રાચીન મંદિરમાં દર્શન એવા શામળાજી મંદિરમાં આપ સૌનું સ્વાગત છે. તો એન્જોય કરો મંદિરને અને આસપાસ ખૂબસૂરત નજારાઓની સાથે. મિત્રો, અમે પહોંચી ગયા રાજસ્થાન. વચ્ચે રસ્તે હાઈવે એક સુંદર એવું નાનું અમથું ઝરણા જેવું કંઈક લાગે છે, તો ત્યાં પાણી જોવા અને થોડું ઘણું નીકળવા માટે જઈશું. રેડી, મેઇન હાઈવે છે. જો એકાદો ભરી તો ન જાય, નકર મોરે મોરા આવી આવશે. આ બધા મોરે મોરે જ આવે અત્યારે. ઇસ્કોન.
અમારા પરમ મિત્રો એટલો બધો આગ્રહ કરતા હતા કે નાની અમથી નદી છે તેને દર્શનભાઈ જોવા માટે ચાલો, તો આપણે મોટું મન રાખીને જો નદી જોવા જાય છે, બરોબર? દુઃખ ન લાગવું જોઈએ. આપણું મેઇન મકસદ શું છે? બધાને ખુશ રાખવાના. તો આવા જંગલ વિસ્તારમાં આપણને નદી જોવા લાવ્યા છે, પાણી ક્યારે જોયું જ નહીં હોય. Let's enjoy. નદી નદી કરીને વેરા પાસે લઈને આવ્યા હારા નાના. ખોટે ખોટો મને એટલો બધો ચલાવ્યો. પહેલા કીધું તો હું મારા શુભ કદમ આ વેરા ઉપર રાખે જ નહીં. હે જો આવું તમારા ગામડે છે ઠળિયામાં, જોવો તો આવજો મોરે મોરા. તો ફાઇનલી અમે પહોંચી ગયા રાજસ્થાન ઉદયપુર અને અમારી હોટલ ઉભરો યશભાઈ, યશભાઈને તમને મળો. અમારી હોટલ ડોસા પેલેસ. અને યશભાઈ, કેવી રહી ટ્રીપ? અરે જોરદાર, મજા આવી ગઈ? અરે ગજબ, સરસ સરસ. ચલો ફ્રેશ ફ્રેશ થઈને હવે પછી કંઈક આગા પાછા થાવી એમ. હેલો મિત્રો, તો અમે હતા અત્યારે ઉદયપુરની આન બાન શાન એવા સિટી પેલેસમાં. પણ અહીંના ટિકિટો બહુ મોંઘી, પાંચસો રૂપિયા પાર્કિંગ ચાર્જ, સાડી ચારસો રૂપિયા એક પર્સનના. પાછળ દેખાય છે એ કરણી માતાનું મંદિર છે, જે આજે પિછોલા લેક છે, એટલે કે સિટી પેલેસની એક્ઝેક્ટ બાજુમાં જ છે. તો ત્યાં રોપવેની ટિકિટ એકસો ને દસ પંદર રૂપિયા છે આવવા જવાના, અને વેઇટિંગ લિસ્ટ બહુ લાંબી છે, અડધી કલાકનું તો અમારે લગભગ વેઇટિંગ તો છે જ. તો આ કરણી માતાનું ટેમ્પલ છે જે તમારે રોપવેમાં જવાનું છે, ટિકિટ તમારે બહારથી જ લઈને જવાની રહેશે. ને આ મોટો ચરખો છે ઉત્તરાયણનો, ફિરકો છે, આપણે અમદાવાદમાંથી અહીંયા મોકલેલો છે, તો એ ભાડે આપેલો છે, મેં પાછો આપી જાય તો સારું. ચૌદ તારીખે આપણે કામ આવે ને પાછું.
આપણે અત્યારે શું કહેવાય, ઉદયપુરની રસ્તા પર થોડુંક ચાલવા નીકળ્યા. આખો દી બધું હાલી હાલીને થાકી ગયા. મેં કીધું થોડુંક ચાલીએ એટલે હું મગજ ફ્રેશ થઈ જાય એમ. તો કાલ સવારે મળીએ. ઓકે, ધ્યાન રાખજો પોતપોતાનું, બરોબર છે? કારણ કે ખાસ તો તમે જ છો આપણા માટે, બીજું તો કોઈ છે નહીં. તમે જ મારા છો, હું તમારો છું, તો ધ્યાન રાખજો તમારું. બાકી જય સિયારામ. હેલો ઉદયપુર, કેમ છો? એન્ડ નમસ્કાર બધાને, જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ. આજે તારીખ છે બાર એક ચૌદ અને અમે સવાર સવારમાં we are getting up early in the morning, એટલે કે સવારમાં અમે જાગી ગયા છીએ, સાત વાગ્યા છે. અને આપણે રોજની આદત પ્રમાણે સવાર સવારમાં થોડુંક વોક કરવા નીકળીએ, થોડુંક સિટી જાણીએ, થોડુંક મજા આવે એમ. તો સવાર સવારમાં હું સૌથી પહેલાં નાઈન ધોઈને નીકળી ગયો છું ચાલવા. બીજા બધા તો ખદડા હજી સૂતા છે, એ બધા ખબર નહીં ક્યારે જાગે ને ક્યારે નહીં, તો એ એની મરજી, એને જ્યારે મજા આવે ત્યારે મોરે મોરે આવે, બરોબર? ઇસ્કોન આમલી રોડ, બીજું તો કંઈ કહેવાની જરૂર છે નહીં. તો આજની ઉદયપુરની ટ્રીપમાં આપણે બાહુબલી હિલ ને rayta hill ને એ બધું જગ્યાએ આપણે એક્સપ્લોર કરવાની છે. પહેલાં તો સવાર સવારમાં કંઈક બ્રેકફાસ્ટ સારું મળી જાય, પેટ પૂજા થઈ જાય એટલે ભયો ભયો. તો ચલો હવે કંઈક નાસ્તો વાસ્તો કરીએ. ત્યાં સુધી ઉદયપુર તમારું ધ્યાન રાખજો. અમે આજે નીકળી જશું, આંદોલનો કરતા નહીં, આજે જ અમે નીકળી જશું. ખોટા અમારી પાછળ ભૂખ હડતાલો કરતા નહીં. જે એનો જન્મ છે એનું મૃત્યુ છે, એટલે અમે આવ્યા છીએ, તમારે જવું જ પડશે. તો ખોટો અમારી વાટ જોતા નહીં. આવજો. અમે હવે અહીંના મેઇન સિટી સેન્ટર પોઈન્ટમાં આવી ગયા. શોપિંગ સેન્ટર છે પાછળ, પણ અત્યારમાં બંધ છે. દસ વાગે બધું અગિયાર સાડા અગિયારે ખુલે. તો અમે પહેલાં ઘનઘોર ઘાટ જવાના છીએ. અહીંથી એક કિલોમીટરનો રસ્તો છે, પેદલ ચાલીને જવાનું છે. અને અમે પહોંચી ગયા ગણગોર ઘાટ.
તો અહીંયા હેવી શોપિંગ કર્યા પછી હવે આપણે બાર વાગી ગયા છે, મોડું થઈ ગયું છે, એક સ્થળે જવું પડશે. વિદાય લઈશું આપણે આ શોપિંગ માર્કેટની. સારી જગ્યા છે પણ ભાવતાલ કરાવવાનો જ. અમારો સંઘ પહોંચી ગયો છે હવે બાહુબલી હિલ. આ ફેમસ ટ્રેકિંગ સ્પોટ છે, બાહુબલી હિલ નામ છે. અને ઝીલનો તળાવનો સુંદર એવો નજારો છે. બે અઢી કિલોમીટર જેટલું ટ્રેકિંગ છે અહીંથી, એટલે ચાલીને પગદંડી છે, એમાં ટ્રેકિંગ કરવાનું. વાહનો બધા બહાર પાર્ક કરી દેવાના આવી રીતે. અહીંયા ઉપર ટ્રેકિંગ સાઇટ છે, યશભાઈનો સાથ છે. બાહુબલી હિલમાં ટ્રેકિંગ બે ત્રણ કિલોમીટરનું હતું, ખોટી માહિતી પહોંચાડી હતી. એક દોઢ કિલોમીટરનું ટ્રેકિંગ છે. પથ્થરોવાળા છે એટલે ચાલવામાં તકલીફ પડે, પણ આમ તો ઇઝી જ છે બધું. એટલું બધું કંઈ અઘરું અને લાંબુ કંઈ છે નહીં. તો ફાઇનલી બાહુબલી હિલ જોઈને અમે રિટર્ન થઈ ગયા. બધા લોકો કહેતા હતા સેલ્ફી પડાવો, સેલ્ફી પડાવો, અમે દૂરથી આવ્યા છીએ તમને ખાસ મળવા, પણ પછી બહુ ટાઈમ હતો નહીં એટલે ના પાડી દીધી. બધાને નાખુશ કરવા મને ગમતા તો નથી, પણ સમય આપણી માટે કિંમતી છે, કારણ કે જે સમયની કિંમત નહીં કરે એની કિંમત કોણ કરશે, કયો લ્યો. એટલે હવે જઈએ બીજી જગ્યાએ, બધાને સોરી. અને આ જ છે આપણું બાહુબલી હિલનો ટ્રેકિંગ. સુંદર નજારો છે, બહુ સુંદર, અતિ સુંદર. So let's go. અમે આવી ગયા રાયતા હિલ્સ ઉપર અને પહાડ પર મેગી વિથ નવઘણ. પ્રી વેડિંગ માટે શૂટ માટેનું સ્થળ છે, બીજું કાંઈ ફરવાલાયક સ્થળ છે નહીં. ખોટો ટાઈમ વેસ્ટ કરતા ના આવતા, સ્થળને સ્કીપ કરીને બીજું કંઈક જોજો. મેગી ખાવી તો આવવાનું, બીજું કશું નહીં.
હેલો મિત્રો, તમે અત્યારે રાયકા સોરી રાયતા પર્વત પર છીએ. ગામ છે ને એની હિલ છે, વિડીયોમાં તમે જોઈ જ છે. એનો આજે સનસેટ છે, તમે પાછળ દેખાય. હા, ડૂબતો સન જોવા માટે લોકો દૂર દૂરથી અહીંયા આવે છે. પ્રી વેડિંગ માટેનું છે. લાગે છે જેમ જેમ સૂરજ ડૂબે છે તેમ હવે <clears throat> જિંદગી ડૂબતી જાય છે. તો આજ હતી આપણી ઉદયપુરની ટ્રીપ. બહુ દુઃખ થાય છે, હવે વિડીયો સમાપ્ત થાય છે, ટ્રીપ સમાપ્ત થાય છે. આ સુંદર મજાના પર્વતોની વચ્ચે આપણી ઉદયપુરની ટ્રીપ અહીંયા સમાપ્ત થાય છે. કંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરી દેજો. અને ઉદયપુરના લોકો, તમારો ધન્યવાદ અમને સાચવવા માટે, અમને પ્રેમ આપવા માટે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને જે પણ કંઈ બાકી રહ્યું છે તે બીજી ટ્રીપમાં પૂરું કરશું. તો આજ છે આવો ખૂબસૂરત રાયતા પર્વત, રાયતા હિલ પરનો નજારો અને તમારો સહારો. તો આવજો, જય હિન્દ, જય ભારત, હસતા રહો, મોજમાં રહો.